યોગી બાપા એક જ વખત બોલ્યા છે, બાપા કે કે ગઢડાની પ્રતિષ્ઠા થશે, શાસ્ત્રી મહારાજ ક્યાં ગયા છે? આવી ગયું ને? આ બે વાક્યમાં આપણી સંસ્થા ટકી છે. શાસ્ત્રી મહારાજ ક્યાં ગયા છે? શાસ્ત્રી મહારાજ હાજર છે અને ગઢડાની પ્રતિષ્ઠા થશે. મોહન મોતીચંદ એ પોતે સત્સંગી નથી, સૂક્ષ્મ વિરોધી, બુદ્ધિશાળી વ્યક્તિ, ભાવ જબરજસ્ત, પણ મનમાં એમ થાય શું ચાલે છે. એમણે હકા ખાચરનો હાથ પકડીને એમણે હકા ખાચરને કીધું કે હકા બાપુ, કે આ જોગી મહારાજને મેં જોયા ને ત્યારે એવું લાગ્યું કે એમના મુખારવિંદુ પર બ્રહ્મ તેજ ઝળહળી રહ્યું છે અને મને એવો અહેસાસ થયો કે એના રોમે રોમની અંદર શાસ્ત્રી મહારાજ પ્રગટ છે. આ કોણ કે છે? મોહન મોતીચંદ. લે, એમને શાસ્ત્રી મહારાજની ચીમકીનો અનુભવ થયો હશે. અને યોગી મહારાજ જ્યારે બોલ્યા, પણ આ વાત તમે ને હું કહીએ એ વાત તો બરાબર, પણ જ્યારે મોહન મોતીચંદ કે છે કે ગઢડાની પ્રતિષ્ઠા ચાલુ રહેવી જોઈએ, અને બધા એ ઉત્સાહમાં, એ ઉત્સવની અંદર શોક માત્ર ભૂલી ગયા. કોક ત્યાં આગળ શીરો કરવા માટે લાગી ગયું, પ્રતિષ્ઠાની પૂર્વ તૈયારી, નગરયાત્રાની, હાથી શોધવા, આ છે તે છે, બધા જ હરિભક્તો આખી છ દિવસની અંદર આખા ઉત્સવનું વાતાવરણ થઈ ગયું. શાસ્ત્રી મહારાજ ધામમાં ગયા છે ને એવું કોઈને અહેસાસ પણ ન રહ્યો. અને આ બાજુ પરિસ્થિતિ બદલાઈ ગઈ. હજુ ખ્યાલ રાખજો કે જે વખતે ગઢડાની આરતી યોગીજી મહારાજ ઉતારતા હતા, હું તમને એક પ્રસંગ કહું જે ખેંગારજીભાઈ ચૌહાણે પોતે અમને કહ્યો છે અને શાસ્ત્રી મહારાજના જીવન ચરિત્રની અંદર આ પ્રસંગ લેખાયેલો છે. ખેંગારજીભાઈ ચૌહાણ અમદાવાદના હરિભક્તા, એમના મુખેથી આ પ્રસંગ સાંભળેલો છે. આ પણ તમે જીવનમાં યાદ રાખજો. ગઢડાની આરતી એ સત્પુરુષ આપણે ત્યાં પ્રગટ છે ને એની એક નિશાની છે. કેમ કે ખેંગારજીભાઈએ વાત કરી હતી કે એક વખત અમે અમદાવાદના હરિભક્તો સારંગપુર શાસ્ત્રી મહારાજના દર્શને ગયા. વીસ વર્ષ પહેલાની વાત, આ ગઢડાની જ્યારે પ્રતિષ્ઠા થઈ ને એના આશરે વીસ વર્ષ પહેલાની વાત. એ કે તે વખતે શાસ્ત્રીજી મહારાજને અમે દર્શન કરવા ગયા. તે વખતે ચંપકલાલ શેઠ, વિનાયક રાવ અને એ કે હું અને એવા બધા અમે હરિભક્તો ગયા હતા. અમદાવાદના હરિભક્તો ઉપર શાસ્ત્રી મહારાજ બહુ રાજી થઈ ગયા. અને પછી શું કે ખબર છે, એક મારે તમને ખાનગી વાત દેખાડવી છે. એ કે શું બાપા? શાસ્ત્રી મહારાજ ઊભા થયા વીસ વર્ષ પહેલાની વાત છે, ગઢડાની પ્રતિષ્ઠા તેના વીસ વર્ષ પહેલા. અને શાસ્ત્રી મહારાજ ઊભા થઈને રંગમંડપમાં જઈ બે નાની લાકડાની ખોખા હતા એ ખોલી અને શાસ્ત્રી મહારાજે બે મૂર્તિ દેખાડી. કઈ? ગોપીનાથ દેવની અને રાધિકાજીની. ખેંગારજીભાઈ કે અમે પૂછ્યું કે સ્વામી આ કોની મૂર્તિ છે? હજુ તો બોચાસણનું મંદિરનું કામ ચાલી રહ્યું હતું, સારંગપુરના શિખર થયા નહોતા, હજુ તો ગોંડલની અંદર કામ ચાલતું હતું અને મજૂરોને પૈસા ચૂકવવાના રોજે રોજના પ્રશ્ન હતા. શાસ્ત્રી મહારાજે હજુ અટલાદાનું કામ માન શરૂ કર્યું હતું અને તે વખતે તો ગઢડાના ટેકરા ઉપર જમીન આપવાનો તો વાંધો નહીં, વિરોધ હતો કે શાસ્ત્રી યજ્ઞ પુરુષ દાસને ભાવનગર પંથકની અંદર એક ટસુ જમીન આપવી નહીં. તે વખતે શાસ્ત્રી મહારાજ બે મૂર્તિના ખોખા ખોલીને શું કહે છે, ખેંગારજી કે આ છે ને ગઢડા ઉપર ટેકરા પર મંદિર થશે ને ત્યારે આ ગોપીનાથ દેવ આપણે પધરાવાના છે, આ હું તને દર્શન કરાવું છું. ખેંગારજીભાઈ કહે કે અમને હસવું આવતું હતું. અને પાંચેક વર્ષ થયા ને ત્યારે શાસ્ત્રી મહારાજ ફરી ભૂલી ગયા કે અમને આ મૂર્તિ દેખાડી હતી. ફરીવાર મારો હાથ પકડીને ફરી રંગમંડપમાં લઈ ગયા કે ખેંગારજી કે આ મૂર્તિ છે ને, એ કે બાપા હજુ જમીનના ઠેકાણા નથી. ત્યારે તે વખતે શાસ્ત્રી મહારાજે ખેંગારજીભાઈને કહ્યું હતું, શું ખબર છે? કે જે વખતે હું ગઢડાના મંદિરની પ્રતિષ્ઠાની આરતી ઉતારતો હોઈશ ને ત્યારે તારા હાથે હું આરતી ઉતારાવીશ. ખેંગારજીભાઈના મનની અંદર ગ્લાની હતી કે શાસ્ત્રી મહારાજ વચન આપનારા પોતે ધામમાં ચાલી ગયા અને આજે પ્રતિષ્ઠા થાય છે. જ્યારે પ્રતિષ્ઠાની આરતી ઉતરતી હતી, સો હરિભક્તો ત્યાં ઊભા હતા અને તે વખતે ખેંગારજીભાઈના મનની અંદર શાસ્ત્રી મહારાજના આ બધા વિચારો ચાલતા હતા. અને આ અવસર એ જ્યારે વાક્ય અને એ જ્યારે કડી આવી ત્યારે આરતી ઉતારતા ઉતારતા યોગીજી મહારાજ આમ ફર્યા અને કીધું કે ખેંગારજીભાઈને બોલાવો કે આરતી તમે પૂરી કરો. ત્યારે ખેંગારજીભાઈના મનમાં થયું કે શાસ્ત્રી મહારાજે ખાનગીમાં મને વાત કરી હતી, આ યોગીજી મહારાજને કેમની ખબર હોય કે તારા હાથે હું આરતી ઉતારીશ. એ આરતી એ શાસ્ત્રીજી મહારાજ આપણા સંપ્રદાયમાં પ્રગટ છે એનું નિશાની છે. યાદ આવે? આ સંપ્રદાયમાં સત છે, સત્ય છે, ભગવાન પ્રગટ છે અને સત્પુરુષ પ્રગટ છે. કોઈ પણ કાળે આપણે કોઈ ખોટા માર્ગે નથી, એ આપણને વારસો. Understand that. Yogiji મહારાજના રોમે રોમની અંદર પ્રગટપણું. લોકો પ્રશ્ન પૂછતા હતા કે શાસ્ત્રીજી મહારાજે આ સંપ્રદાયની સ્થાપના કરી તો યોગીજી મહારાજ ચલાવશે કઈ રીતે? પ્રકૃતિ જુદી. અને હકીકતમાં મેં તમને જેમ વાત કરી ને કે યોગીજી મહારાજની રીત અનોખી, કોઈને કહી ના શકે, બધામાં દિવ્ય ભાવ.
તો ચાલે કેમનું તંત્ર? અરે હરજીવનદાસ યોગીજી મહારાજ ગુરુ બની ગયા અને હરજીવનદાસ એકવાર યોગીજી મહારાજને કહેવા આવ્યા કે સ્વામી તમે હવે ગુરુ થયા. બાપા કે એમ? એ કે તમારે લોકોને કહેવું પડે. બાપા કે મને ન ફાવે. એ કે તમારે લોકોને ટોકવું પડે, કહેવું પડે, બધાને કહેવું પડે. બાપા કે ગુરુ હું તો કોઈને ન કહી શકું, મને ફાવે નહીં, બધા મને કહી જાય. એ કે ના ના સ્વામી તમારે કહેવું પડશે. યોગી મહારાજે ધીરે રહીને કીધું કે હરજીવનદા હું તો તમને કહી નથી શકતો, તો હું કોને કહી શકું? એમ કરીને કહી દીધું કે હું તમને કહી નથી શકતો. યોગી મહારાજના લોઝ ડિફરન્ટ હતા, કાયદા જુદા, રીત જુદી. એમની રીત અને કરવાને વિચારવાની જે રીત જુદી હતી ને, સંપૂર્ણ દિવ્ય ભાવ એ તમે જો જુઓ ને ત્યારે ખબર પડે કેવી રીત, પણ વાત સાચી, મહિમા. એકવાર યોગીજી મહારાજે પત્ર લખ્યો, સંપૂર્ણ નિર્દોષ ભાવ, અને એમને જે લખનારા સંત યોગી બાપા પાસે કે બાપા આ અક્ષર તમારા છે, જરા વાંચી બતાડો ને. બાપા કે મારું મને ઉકલતું નથી. લે, યોગી બાપાના એવા અક્ષર કે પોતાને ઉકલે નહીં. એક વાર તો એક ટપાલી બહુ કંટાળી કંટાળીને પાછો આવ્યો ગોંડલમાં, અને એટલો બધો ગુસ્સે થયો તો એ કે ભાઈ તમારે કાગળમાં જે લખવું એ લખો, પણ સારા અક્ષરે એડ્રેસ લખો. પેલો કે આ એડ્રેસ કોણ લખે છે? કે મને એની પાસે લઈ જાઓ. તો યોગી બાપા પોતે એડ્રેસ લખતા, નાના નાના હોય ને પોસ્ટ કાર્ડ. અને ટપાલી સાહેબ આવ્યા. બાપા કે બોલો ટપાલી સાહેબ. પેલો એકદમ રાજી થઈ ગયો, ક્રોધ ઉતરી ગયો. એ કે કે બાપા હવે આમ, બાપા કે હું વાંધો છે? એ કે આ એડ્રેસ છે, એડ્રેસ હું મોકલું છું ને બધી ટપાલો મારી પાસે છાતી પર પાછી આવે છે. બાપા કે કેમ? એ કે આ એડ્રેસ જ ઉકલતું નથી. બાપા કે ગુરુ તમે પૈસા લો છો ટપાલી થઈને, તમારું ઉકાલવું ઉકેલવું પડે, એ તમારું કામ કહેવાય. પેલો કે પણ બાપા હવે પણ ઉકલે એવું છે જ નહીં. બાપા કે તો પૈસા હેના લો છો? પેલો કે હારો હું ઉકેલીશ. યોગીજી મહારાજની રીત જુદી, ભાત જુદી, સંપૂર્ણ દિવ્ય ભાવ. કોકે કીધું કે બાપા શાસ્ત્રી મહારાજના અક્ષર બહુ ગરબડિયા. બાપા કે ગુરુ એ તો મોતીના દાણા જેવા, પણ આપણે ઉકલે એમ નહીં, કારણ કે આપણે જીવ કહેવાય. એ સત્પુરુષ હતા. જો ગુરુમાં સંપૂર્ણ દિવ્ય ભાવ, હરિભક્તોનો મહિમા પણ અપરંપાર. યોગીજી મહારાજ એમની રીત ને ભાત કેવી હતી કે બધાને એમ લાગે કે આ એક જુદું છે, પણ કામ જુદા થાય. સમજજો, લોઝ ને નિયમ જુદા હતા. કોકને તમે છે ને શાસન કરીને નિયમ પડાવી શકો અને કોક હેતે કરીને નિયમ પડાવી શકો.